ચરોતર પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સુપર માર્કેટ રિનોવેશન મુદ્દે આમ આદમી પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ ભરતસિંહ ચૌહાણ દ્વારા તીખી રજૂઆત આણંદ શહેરમાં સ્થિત સુપરમાર્કેટના માર્કેટના રિનોવેશન મુદ્દે આમ આદમી પાર્ટીના જિલ્લા પૂર્વ પ્રમુખ ભરતસિંહ ચૌહાણે તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો છે તેઓનું કહેવું છે કે સુપર માર્કેટમાં આવેલી લગભગ ત્રણસો દુકાનોનું રિનોવેશન થવાથી ત્યાં વેપાર કરતા દુકાનદારો તથા તેમના સાથે સંકળાયેલા અનેક કર્મચારીઓ બેરોજગાર થવાની ભયજનક સ્થિતિ ઊભી થવાની શક્યતા છે ભરત ચૌહાણે સ્પષ્ટ રીતે કહ્યું કે વર્ષોથી વેપાર કરી રહેલા દુકાનદારો માટે રિનોવેશન પૂર્વે કોઈ સંપૂર્ણ યોજના ઘડી નથી ન તો કોઈ કોઈ આપવાનું છે આવા હજારો પરિવારોએ ઉભો થાય એ ન્યાય સંગત નથી તેઓએ વહીવટીતંત્રને ચેતવણી આપતા કહ્યું કે તાત્કાલિક રિનોવેશન યોજનાને સ્થગિત કરવામાં આવે દુકાનદારો સાથે ચર્ચા કરવામાં આવે અને રિનોવેશન માટે અસરગ્રસ્ત તમામ વેપારીઓ અને કામદારોના હિતમાં યોગ્ય અને પારદર્શક કાર્યવાહી કરવામાં આવે શ્રી ચૌહાણે અંતે એમ પણ ઉમેર્યું કે જો વેપારીઓના હિતમાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી જનહિતમાં આંદોલન પણ ચલાવશે નમસ્કાર સૌ સાથી મિત્રો હું છું આપનો ભરતસિંહ ચૌહાણ હવે આણંદ મહાનગરપાલિકા દ્વારા એક તાલેબાની ફરમાન જાહેર કરવામાં આવેલું છે સુપર માર્કેટમાં રહેલી ત્રણસોથી વધુ દુકાનોને ખાલી કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે ફક્ત દસ દિવસમાં સુપરમાર્કેટ બિલ્ડિંગ જર્જર રીતે થઈ ગયેલ હોવાથી તેને અચાનક તોડી નાખવાનો અને નવું બનાવવાનો નિર્ણય લેવાયો છે જર્જરીતે થઈ છે તોડીને નવું બનાવવું એ ઘણો સારો નિર્ણય કહેવાય પરંતુ આ બુદ્ધિ બધાને ક્યારે આવે છે ગંભીર અવારો બ્રિજ તૂટ્યો એના પછી અચાનક તંત્રને બુદ્ધિ આવી ગઈ અને બુદ્ધિ આવ્યા પછી આવા તાલિબાની ફરમાન એમને જાહેર કરી દીધા પરંતુ આણંદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર એવા શ્રી મિલિંદ બાપના સાહેબને પણ મારી એક વિનંતી છે કે તમે આ તાલિબાની જે હુકુમ કર્યો છે તેને પરત ખેંચો અને પરત ના ખેંચવો હોય

પંદરસોથી બે હજાર વ્યક્તિઓને આણંદ સુપરમાર્કેટમાં રોજગારી મળી રહી છે તેનાથી વિશેષ તેના દુકાનદારોએ ઘણી બધી લોન પણ લીધેલી હશે તમે આ જે તાલિબાની ફરમાન કર્યો છે તો ચલો એને તોડીને નવું બનાવવું એ ઘણી સારી વાત કહી શકાય પરંતુ તે બનાવવામાં ઓછામાં ઓછા બે વર્ષ જેટલો સમયગાળો લાગશે તો એ બે વર્ષના સમયગાળા દરમિયાન આ 1500 થી હજાર જે વ્યક્તિઓને રોજગારી મળે છે જેના પગારથી એમનું ઘર ચાલે છે એ વ્યક્તિઓનું વિચાર્યું ગઈ 300 થી ત્રણસો જે વેપારી વર્ગ છે વેપારીઓનું કઈક વિચાર્યું આનો કોઈ પણ એક વિકલ્પ મૂક્યા વગર તમે ડાયરેક્ટ કેવી રીતે કહી શકો કે ભાઈ ખાલી કરી દો વેપારી સંગઠનોનું વિચારો વેપારીઓનું વિચારો ત્યાં કામ કરતા કામદારોનું વિચારો આ લોકો માટે કોઈ પણ બીજી એક જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા થવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી તમે એ લોકોને ખાલી કરવાનો આદેશ આપો એ લોકો કોઈ બાંગ્લાદેશી તો છે નહીં કે તાત્કાલિક તમે ખાલી કરીને કડી મૂકશો ત્યાં આગળથી જ છે આ વાત ફક્ત એક જર્જરિત મકાનને તોડીને નવું બનાવવાની નથી આ વાત એ જર્જરિત બિલ્ડિંગમાં રહેલા અંદાજીત 2000 જેટલા કર્મચારીઓની પણ છે અને એ 2000 કર્મચારીઓની પાછળ તેમના ઘર માં ઓછા મોછા 5 વ્યક્તિ તેમના પગાર ઉપર જે જીવી રહ્યા છે એમની પણ છે તો તમારા આ તાલિબાની નિર્ણયના કારણે કેટલા પરિવારને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે તેનો ખ્યાલ પણ છે તમને કેટલા વેપારીઓને કેટલી આર્થિક તંગીમાંથી નીકળવું પડશે એનો તો ખ્યાલ છે તમને નિર્ણય લેતા તેના વિકલ્પો વિશે પણ વિચારવું જોઈએ તો આ નિર્ણયને હું મારા શબ્દોમાં કહું તો ઘણા જ વખોડી નાખું છું અને આ નિર્ણયની સાથે હું નથી હું ત્યાંના સ્થાનિક વેપારીઓ સાથે છું અને કામ કરતા કરતા નોકરી દરેક કર્મચારી સાથે છું જ્યાં સુધી તેઓ માટે દુકાનદારો માટે અને તેમના કર્મચારીઓ માટે કોઈ બીજો વિકલ્પ નથી થતો ત્યાં સુધી ખાલી કરવાના વિરોધમાં છું જય હિન્દ વંદે માતરમ